હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવની સ્વ અધ્યયન પોથીનો પાઠ 9 મારે પણ આવો ભાઈ હોય ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ્યપુસ્તક પાઠ 9 મારે પણ આવો ભાઈ હોય ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1, નીચેના વાક્યો વાંચો. વાક્યમાં રહેલી ખોટી બાબત સુધારીને વાક્ય ફરીથી લખો. બાળમિત્રો, અહીં વાક્યો વાંચીને વાક્યમાં રહેલી ખોટી બાબત સુધારીને વાક્ય ફરીથી લખવાનું છે. સવાલ 1, સુપર્ણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી લીધી. આ વાક્યમાં સુધારીને લખશું, શૂર્પણખાએ ખાલી નોકરાણી બનવાની વાત સ્વીકારી નહીં. સવાલ 2, શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ. શૂર્પણખા સેવક સાથે લગ્ન કરવા તૈયાર થઈ નહીં. 3, લક્ષ્મણે શૂર્પણખાના કાન કાપી લીધા. લક્ષ્મણે શૂર્પણખાનું નાક કાપી લીધું. 4, ગુરુ વશિષ્ઠજી રાક્ષસોથી રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. સુધારીને લખ્યું, ગુરુ વિશ્વામિત્ર રાક્ષસોથી બચવા રામ લક્ષ્મણને પોતાના આશ્રમમાં લઈ ગયા. 5, લક્ષ્મણ રામ પાસે શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. લક્ષ્મણ રામથી થોડેક દૂર શસ્ત્ર વિદ્યાનો મહાવરો કરતા હતા. પ્રશ્ન 2, નીચે દર્શાવેલ હિન્દી સંવાદનું ગુજરાતીમાં ભાષાંતર કરો. અહીં હિન્દીમાં લખેલું છે, આ વાક્યોને ગુજરાતીમાં લખવાના છે. હિન્દીમાં વાંચીએ. લંકાપતિ રાવણ, અરે વાનર તું कौन है? किसके बल पर तूने वन को उजाड़ कर नष्ट कर डाला? हनुमान कहे, हे रावण सुन, जिनका बल पाकर माया संपूर्ण ब्रह्मांड के समूह की रचना करती है, वही मेरे स्वामी राम के बल पर मैंने यह किया। रावण कहते हैं, हमें यह बंदर बड़ा ज्ञानी गुरु मूला। अरे दुष्ट, तेरी मृत्यु निकट आ गई है। हनुमान ने कहा, हे अधम रावण, मृत्यु तो तेरी निकट आ गई है। હવે બાળમિત્રો, આનું ગુજરાતીમાં ભાષાંતર લખીએ. લંકાપતિ રાવણ કહે, અરે વાનર, તું કોણ છે? કોની તાકાતથી તે વનને ઉજાડીને નષ્ટ કરી દીધું? હનુમાન કહે, હે રાવણ સાંભળ, જેની તાકાત પામીને માયા સંપૂર્ણ બ્રહ્માંડના સમૂહની રચના કરે છે, તે મારા સ્વામી રામની તાકાતથી મેં આ કર્યું. રાવણ કહે, આપણને આ વાનર મોટો જ્ઞાની ગુરુ મળ્યો. અરે દુષ્ટ, વારી મૃત્યુ નજીક આવી ગઈ છે. હનુમાન કહે, એ અધમ રાવણ, મૃત્યુ તો તારી નજીક આવી ગઈ છે.
પ્રશ્ન 3. નીચેના ફકરાનું વાંચન કરી તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો. બાળમિત્રો, સૌપ્રથમ ફકરો વાંચીએ, ત્યારબાદ તેના પ્રશ્નોના જવાબ આપીએ. જ્યારે સુનીતા 5 વર્ષની હતી, તેણે ચંદ્ર પર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમતમાં અને તરવામાં ખૂબ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવું હતું, પરંતુ તે આ અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી. તેના બદલે તે હેલિકોપ્ટર પાયલટ બની. એક દિવસ તેને જાણ થઈ કે જો તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત અને તેણે તે જ કર્યું. ઈસવીસન 2007માં સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. સવાલના જવાબ લખીએ. નીલ આર્મસ્ટ્રોંગ કોણ હતા? નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનારા પ્રથમ માણસ હતા. 2. મરજીવો શું કરે? જવાબ: મરજીવો પાણીમાં ડૂબતા માણસને બચાવવાનું કામ કરે. 3. નીચેના વાહન ચાલકને શું કહેવાય? અ. વિમાન ચાલકને પાયલોટ, બ. સ્ટીમર ચાલકને કેપ્ટન, ક. રેલવે ચાલકને લોકો પાયલોટ. 4. સુનીતાને શું બનવાની ઈચ્છા હતી? કેમ? જવાબ: સુનીતાને મરજીવો બનવાની ઈચ્છા હતી, કારણ કે તેને ભણવા કરતાં રમતગમત અને તરવામાં વધુ રસ હતો. સવાલ 5. નીચેના શબ્દોના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દ આપેલ ફકરામાંથી શોધીને લખો. સમાનાર્થી શબ્દો: કેળવણી એટલે શિક્ષણ, શશી એટલે ચંદ્ર, મુસાફરી એટલે યાત્રા. હવે વિરુદ્ધાર્થી શબ્દો: નીરસ તો રસ, અભણ તો ભણેલું, છેલ્લું તો પ્રથમ. પ્રશ્ન ક્રમ 4. નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. બાળમિત્રો, અહીં કેટલાક શબ્દો આપેલા હશે, એ શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય લખવાના છે. ઉદાહરણ તરીકે ભયંકરની સામે વાક્ય લખશું: માર્ગમાં ભયંકર અકસ્માત થયેલો હતો. જંગલમાં ભયંકર રાક્ષસો રહેતા હતા. 1. વિકરાળ. રસ્તામાં અમને વિકરાળ સિંહ સામો મળ્યો. રાક્ષસે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. 2. આક્રોશ. આક્રોશમાં આવીને મમ્મીએ તેને ખૂબ મારી. આપણે આક્રોશમાં આવીને કોઈ પણ કાર્ય ન કરવું જોઈએ. 3. કર્કશ. કાગડાનો અવાજ કર્કશ હતો. કર્કશ અવાજ કોઈને સાંભળવો ગમતો નથી.
પ્રશ્ન 5, નીચેના શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ ફકરો લખો. અહીં શબ્દો આપેલા છે મિત્રો, જંગલ, ભયંકર, વિકરાળ, ડર અને યુદ્ધ. આ શબ્દોનો ઉપયોગ કરીને ફકરો બનાવવાનો છે, એટલે કે ફકરો પૂર્ણ કરવાનો છે. ચાર મિત્રો એકવાર જંગલમાંથી પસાર થઈ રહ્યા હતા. જંગલમાં તેઓ રસ્તો ભૂલી ગયા. રાત પડી ગઈ, ઘનઘોર અંધારું થઈ ગયું. ચારે બાજુથી ભયંકર પ્રાણીઓના અવાજો આવવા લાગ્યા, પરંતુ ચારેય મિત્રોએ એકબીજાનો હાથ પકડીને ચાલવાનું શરૂ રાખ્યું. અચાનક રસ્તામાં સામે એક વિકરાળ સિંહ મળ્યો. ચારેય મિત્રો ખૂબ ડરી ગયા, પરંતુ તેમણે હિંમત ભેગી કરી સિંહ સાથે યુદ્ધ કરી પોતાનો જીવ બચાવવાનું નક્કી કર્યું. પ્રશ્ન 6, નીચેના ચિત્રનું તમારા શબ્દોમાં વર્ણન કરો. બાળમિત્રો, અહીંયા એક ચિત્ર આપેલું છે. આ ચિત્ર પરથી લખાણ લખશું. અહીં આપેલ ચિત્ર જંગલનું છે. જંગલમાં ઘણા બધા વૃક્ષો છે. ચિત્રમાં જંગલનો રાજા સિંહ ગુસ્સામાં દેખાય છે. શિયાળ ખૂબ ખુશ જણાય છે. પોપટ કાગડાને ઝાડમાંથી બહાર કાઢવા ચિંતિત દેખાય છે. ચિત્રમાં પોપટ અને કાગડાની બાજુમાં કેટલાક મરચાં પડેલા દેખાય છે. પ્રશ્ન 7, નીચે આપેલ ફકરામાંથી સમૂહવાચક, જાતિવાચક, દ્રવ્યવાચક સંજ્ઞાઓ શોધી તેનું વર્ગીકરણ કરો. અહીં ફકરો આપેલો છે. આ ફકરામાંથી સમૂહવાચક, જાતિવાચક તથા દ્રવ્યવાચક સંજ્ઞાઓ શોધીને તેનું વર્ગીકરણ કરવાનું છે. સૌપ્રથમ આપણે ફકરો વાંચી લઈએ. એક છેડે પર્વતની હારમાળાની સામે છેડે જંગલને વચ્ચે એક છલોછલ વહેતી નદી. આવા સુંદર વિસ્તારમાં સરસ મજાનું ગામ હતું. આ ગામમાં એક આનંદ મેળો ભરાતો, જેમાં વિવિધ વસ્તુઓનું ખરીદ વેચાણ થતું અને બાળકોને મજા પડે એવા મનોરંજનના પ્રોગ્રામ થતા. અહીં શહેરમાંથી વેપારીઓ અસલ સોના ચાંદી જેવા લાગે એવા નકલી દાગીનાઓ વેચવા આવતા. મેળામાં તેલ, ઘીની વિવિધ વાનગીઓની દુકાનો પણ લાગતી. અહીં કેળા, સફરજન, દ્રાક્ષની લૂમો, અનાનસ જેવા ફળો પણ વેચાતા. આ મેળામાં લોકોની મેદની બરાબર જામતી, તેથી ચોરોની ટુકડીઓ પણ ચોરી માટે સક્રિય રહેતી. આ મેળો આખા રાજ્યમાં પ્રચલિત હતો. સમૂહવાચક ગામ, મેળો, શહેર અને રાજ્ય. જાતિવાચક પર્વત, જંગલ, નદી અને બાળકો. દ્રવ્યવાચક સોના, ચાંદી, તેલ, ઘી, કેળા, સફરજન, દ્રાક્ષ અને અનાનસ. પ્રશ્ન 8, નીચે આપેલ સંવાદમાં રેખાંકિત શબ્દની જગ્યાએ વાક્યને અનુરૂપ અન્ય શબ્દ મૂકી સંવાદ ફરીથી લખો.
અહીં આપેલા સંવાદમાં રેખાંકિત કરેલી શબ્દની જગ્યાએ વાક્યને અનુરૂપ અન્ય શબ્દ મૂકી સંવાદ ફરીથી લખવાનો છે. યામિની, ધવલ મારો અનુજ છે, તેને વિનોદ કરવાની ટેવ છે. કશિશ કહે, ભલે દીદી, પણ મને અપમાનિત કરે એ ગમે નહીં. યામિની, સારું, રઘવાઈ ના થા, ધૈર્ય ધર, હું એને સમજાવીશ. કશિશ કહે, રહેવા દો, તમે એને ક્યારેય આક્રોશથી કહેતા જ નથી. હવે આ સંવાદમાં રેખાંકિત કરેલા શબ્દો જોઈએ. યામિની, હું તેને ઘણીવાર કહું છું પણ તે સમજતો જ નથી. કશિશ, એ ક્યાં નાનો છે કે સમજે નહીં? યામિની, હવે એ ક્યારેય તારી સાથે વિનોદ નહીં કરે. કશિશ, હા દીદી, તમે આક્રોશથી કહેજો. પ્રશ્ન 9. નીચે આપેલ શબ્દોના સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો આપેલ શબ્દ ચોરસમાંથી શોધીને લખો. અહીં કોષ્ટકમાં કેટલા મૂળાક્ષરો આપેલા છે, એમાં સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ચોરસ કરીને લખવાના છે. બહાદુર એટલે નીડર, સ્વરૂપમાન એટલે સુંદર, ખુશી એટલે આનંદ, સેવક એટલે નોકર, ધીરજ એટલે ધૈર્ય અને કોમળ એટલે નરમ. હવે વિરુદ્ધાર્થી શબ્દો એના લખીએ. બહાદુર તો ડરપોક, સ્વરૂપમાન તો કદરૂપું, ખુશી તો શોક, સેવક તો સ્વામી, ધીરજ તો ઉતાવળ, કોમળ તો કઠોર. પ્રશ્ન 10. નીચે આપેલ વાક્યના આધારે તમારા મનમાં શું વિચાર ઉદ્ભવે છે તે તમારા શબ્દોમાં લખો. 1. સ્કૂલથી પાછા ફરતી વખતે રસ્તામાં બે યુવકો જોવા મળ્યા. તેમને લાંબા વાળ હતા, કાળો ચહેરો, કપાળ પર પટ્ટી બાંધેલી હતી ને હાથમાં કેટલાક ઓજાર હતા. આ સાંભળીને તમારા મનમાં શું ઉદ્ભવે છે તે બાળમિત્રો તમારે લખવાનું છે. હું મારા મત મુજબ લખું છું. જરૂર આ કોઈ ગુંડા હોવા જોઈએ અથવા તે કિડનેપર હશે. 2. એવું શું બન્યું કે બરફના પહાડ પર અચાનક આગ લાગી? બરફના પહાડ ઉપર હેલિકોપ્ટરનો અકસ્માત થતાં આગ લાગી. પ્રશ્ન 11. નીચેના વિધાનો જેવો અર્થ ધરાવતો હોય તેવો વિકલ્પ પસંદ કરી તેના પર ગોળ કરો. બાળમિત્રો, હવે આપણે વિકલ્પોની સમજ મેળવીએ. 1. પરીક્ષામાં મીનાને ઓછા માર્ક્સ આવ્યા એટલે તેના ઘરમાં એની ઇજ્જત ગઈ. વિકલ્પ એ, નાક કપાવવું, બ, નાક બચવું, ક, નાક રગડવું. જવાબ આવશે અ, નાક કપાવવું. 2. અરે રહેવા દે, એ તો શરમ વગરની છે. વિકલ્પો જોઈએ. અ, નાક કપાવવું, બ, નાક બચવું, ક, નાક વગરનું. જવાબ આવશે ક, નાક વગરનું.
3. ભારતની મહિલા ટીમ વર્લ્ડ કપ જીતીને દેશની ઇજ્જત રાખી. અ નાક કપાવવું, બ નાક રાખવું, ક નાક નાખવું. જવાબ આવશે બ નાક રાખવું.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.